તો ભાઈ જો અમારી બેને બધું ગોઠવી દીધું છે. આ બે રાખડી છે અને આ પેડા બેડા પેડા બધે ખાઈ જવાના છે કે?
હમ
તો ફેસ રિવીલમાં અને આ ઠેલો બેલો ચડાવી લીધો. હવે જવાનું આપણે મારા મામાના ઘેરે. ગો જાઓ મામાના ઘેર.
સનેડો કોણ નાખી?
સનેડો તમને નથી આવડતો? હું જા મામાના ઘેરે. તો આપણે જવાનું અત્યારે હે ને સદસ્ય શ્રી તાલુકા પંચાયત ભાણવડ. એ બોલ,
અરે ભાણે તી તો કર્યું યાર, આવું કરાય?
કેવું કરાય?
આ ગાડીને જોતો પંચર કર્યું, શું કર્યું તે?
શું કર્યું ગાડી? એ તો હવે આમાં નબળી ગાડીઓ જ નથી રખાતી તમારથી.
અરે ક્યાં?
જોજે.
ના ના,
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જો ને ભાઈ. તો સ્વાગત છે મારું ફરી પાછા આપણા એક નવા વિડીયોની અંદર. અને આજે છે રક્ષાબંધન, એની પહેલાં ગુડ મોર્નિંગ બધાને. હવે એમાં એવું છે કે મારા હે ને ઘણા બધા હગાવાલા મારી ફયું છે ને એ બધી એમ કહે કે તારી બેનને કોઈ દી વિડીયોમાં લેતો નથી, તારી બેનને કોઈ દી વિડીયોમાં લેતો નથી. તો આજે ને આપણે ફાઇનલી એનું હે ને ફેસ રિવીલ કરી જ નાખવું હે. તો ગાઈઝ આપણે હે ને હવે મારી બેનનું ફેસ રિવીલ કરશું. કરી દઉં ફેસ રિવીલ? તો હું કરું? ફોન જો,
ભૂખ દીધી ફોડી હા.
ફોનની તો ભૂખ દીધી હાવ. તો ભાઈ જો અમારી બેને બધું ગોઠવી દીધું છે. આ બે રાખડી છે અને આ પેડા બેડા પેડા બધે ખાઈ જવાના છે કે?
હમ
તો ફેસ રિવીલમાં જુઓ તમે. હાય તો કે બધાને બસ
હાય,
હાય મિત્રો તો કે.
એક વાર તો કીધું.
હાલો હાલો મમ્મી જરાક એને હવે આ રાખડી બાંધવાની પ્રોસેસ છે ને, અમે રક્ષાબંધનની આપણે રસમ મનાવી લઈએ રાખડી બાંધવાની.
સાપ તો બી દબો ના મોહિત
લે
આશીર્વાદ આપજે સોરી. સાંડલાનો કઈ આવ્યો કર્યો?
પૈસા દેવો ને,
તું તો જોઈએ જ ને લે.
પૈસા દેવો ને પપ્પા.
તો એ બાકી એવું ચાલે
ત્યાં એ લાવો ત્યાં માર.
રોકી રાખવાનું છે તારે. અરે આખું ભરી દીજે હાલે.
હાલ
એટલા મારે કઈ ના વરે. હા, એવું ના હાલે લે.
એમ ના એટલા જ દેવાનું હોય.
એટલા એટલા થોડા હાલે, વીસ રૂપિયા થોડું હાલે.
વીસ રૂપિયા પેડા નથી આવતા
હા, વીસ રૂપિયા ના હાલે,
વીસ રૂપિયા પેડા નથી આવતા.
જો બાકી
ગળ ગળ
એકમાં ના હાલે. ઓ એવું ના હાલે.
એકમાં બે એક તો લે, પણ
આય
એકમાં તો રોકી પાકીટ સમજી લે એને મિની એમ થાય કે આમ કામ નાખ્યું.
હા, રોકી રોકી આય પાઈ બધા ઈ દે દે.
બધાય નહીં, તો મારે હજી જવાનું હે મામાને ઘેરે.
એવું ના ક્યાં જવાનું હે?
મામાને ઘેરે
ના, એટલામાં ના હાલે હજી.
બધે ખાઈ જા.
બધે દઈ દે ને શું હવે પાંચસો રૂપિયા.
દે દે દે.
બસ હવે બસ,
હા, પાંચસો રૂપિયામાં
પાકીટ ખાલી કરી નાખ્યું.
ગગી જટી લઈ લે છે.
<laughs>
રેડી હાલો.
મારે મેળ થઈ ગયો.
તો ભાઈ રાખડી બાંધી લીધી હે ને, બધો હે ને આપણો પ્રોગ્રામ આજનો હે ને કમ્પ્લીટ થઈ ગયો હે. અને આ ઠેલો બેલો ચડાવી લીધો. હવે જવાનું આપણે મારા મામાના ઘેરે ગોવાણા. અત્યારે હે ને જો આ પપ્પાની બધી આમાં હે ને જો આ બલૂનિયા ફિટ કર્યા હે, દેખાડું છે આમાં, જોઈ લે. જાઓ મામાના ઘેર.
સનેડો કોણ નાખી?
સનેડો તમને નથી આવડતો?
આવડે પણ ટેકો દેવા લાગે ને, અમારે ઘઈટા થઈ ગયા.
એ હજી તો આમાં ક્યાં વાર સફેદ ત્યાં નથી.
એ તો થાય નહીં.
હું જા મામાને ઘેરે. તો આપણે જવાનું અત્યારે હે ને સદસ્ય શ્રી તાલુકા પંચાયત ભાણવડ. એ કાકા ભેગું હો. તારા હું ભાઈ ઇન બહુ ઓલું કરી બેસી જાય. આ મોડિયાને કંઈક કરવું જોઈએ અહીંથી ને ભાઈ, ગાડી કાઢવામાં બહુ તકલીફ થાય. જોતો કેવું હે હવે.
સદા જ બનાવે.
હા તો કઈ સોડા બોડા પી અને પાન બાન ખાઈ અને નીકળી ગયા મારા મામાના ગામ તરફ. અહીંથી થાય છે એમ તો બહુ દૂર, પચાસ કિલોમીટર થાય છે. ભાણવડથી થાય ત્રીસ કિલોમીટર. ભાઈ મારા કાકા વયા ગયા ને અત્યારે આપણે જવાનું એસટીમાં. જોઈ જાય છે અત્યારે જો અહીંથી. તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ગવાણાની ગોલાએ. આગળ મારા મામાને કોલ કર્યો એટલે આવે, પછી આપણે જાય મારા મામાના ઘરે. એમાં એવું હતું મારા કાકાને હે ને જવાનું હતું જામજોધપુર બાજુ, એટલે આપણે ત્રણ પાટિયા છે ને બસમાં બેસી ગયા હતા. અને અત્યારે જો ગવાણાની ગોલાએ. તો ગાઈસ આવતો રહ્યો હું અત્યારે બરડામાંથી હાલાર વિભાગમાં, એ આપણી સરકારી સરકારી વાહનમાં આવ્યો, સરકારી વાહનમાં. અને આનું જો બાકી અત્યારનું કેમ હે હાલારમાં આવો ને એટલે તમને જો આ ફાફડા થોર તો હે ને જોવા ચડે ચડે ને ચડે જ. એને પછી જોઈએ ઓલું લાલ કલરનું હોય ને ખાવાની મજા આવે ભાઈ, બીજી રીત નહીં, મજા જ એવા રાખે. હવે બોલો જી
અરે ભાણે તી તો કર્યું યાર, આવું કરાય?
કેવું કરાય?
આ ગાડીને જોતો પંચર કર્યું, શું કર્યું તી?
શું કર્યું ગાડી? એ તો હવે આવા નબળી ગાડીઓ જ નથી રખાતી તમારથી.
અરે ભાણેજ ઉભો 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 રહે, તે તો હાવ મારી બેઇજ્જતી કરાવી દીધી આર્મીની.
આવી આવી નબળી ગાડીઓ જ નથી રખાતી તમારે.
ક્યાં?
જોજે
ના ના ના, હવા તો છે હો ભાઈ.
હે ને તો વાંધો નહીં.
હા
તો દરેક હું ચક્કર મારવા જ ગયો તો ભાઈ.
એમ કેમ છે ગાડી?
ગાડી એટલે કઈ ઘટે ને હો. લઈ જાવ ને ઘરે.
લઈ જા તું.
હાલો ભાઈ, આપણે હે ને હવે આ બુલેટની હે ને પાછી એક રાઈડ મારવા જાઉં. એક તો મારી લીધી, પણ પાછી મારી આપણે.
એ ભાઈ, ગીટોડા ક્યાં ગયા એ?
તો કઈ અત્યારે વાગ્યા હે સાંજના હે ને સાતક જેવું થયું હે. આ એમ મામા આગળ ટ્રેક્ટર રાખતા હતા તો હે ને એ ગયા હે જો આગળ ઘરે. આપણે હવે હે ને એની સ્પ્લેન્ડર લઈ અને જવાનું હે પાછું ઘરે. આજના vlogમાં હે ને આવું બધું હે. કાલે કદાચ કાલે પાછું હું ઘરે વયો જાય. તો આજના vlogમાં એટલું રાખીએ. Vlog કેવો લાગ્યો એ નીચે કમેન્ટ કરી દેજો. મળીએ પછીના નવા vlogમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.